મહીસાગર જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક અને પ્રજાસત્તાક પર્વની ઉજવણી સંદર્ભે કલેક્ટર સુશ્રી અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન સભાખંડમાં યોજાઈ હતી. આ બેઠકમાં અરજદારની પડત અરજીઓ, નાગરિક અધિકાર પત્રની અરજીના નિકાલ, કચેરીની તપાસણી, બાકી સરકારી લેણાની વસૂલાતની ઝુંબેશ, સરકારી કર્મચારીના બાકી પેન્શન કેસ વગેરે બાબતો અંગેની સમીક્ષા કરી સંબોધિતોને જરૂરી સૂચનો કર્યા હતા. બેઠકમાં લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ દ્વારા વિવિધ વિષય પર લોકકલ્યાણના વહીવટીતંત્રને પ્રશ્નો કરવામાં આવ્યા હતા, જેનો વહીવટીતંત્ર દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા પોલીસ વડા સફીન હસન, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, ખેતીવાડી અધિકારી, પ્રાંત અધિકારીઓ તથા જિલ્લાના વિવિધ અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Dilip Chaudhary, Mahisagar. Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, પ્રસાદી plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.